DNTV, a leading local news channel of Vadodara.
સમસ્ત પાટીદાર સમાજનું પ્રથમ સંમેલનનું આયોજન ડભોઇ પટેલવાડી ખાતે કરવામાં આવ્યું, જે સંમેલનમાં કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ જીયા તલાવડીવાળાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. સમાજમાં બેરોજગાર, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટેનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વડોદરા જિલ્લામાંથી કર્મશીલ અને અનુભવી પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું. ત્યારે ડભોઈ પટેલવાડી ખાતે પ્રથમ સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદાર જય સરદારના નારા સાથે વિવિધ મહાનુભાવોએ વક્તવ્ય આપ્યા હતા, જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ વિકાસ અને પ્રગતિ માટે સમાજલક્ષી પ્રગતિની દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી હતી. આ પ્રસંગે કરજણના માજી ધારાસભ્ય અને વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ, જયેશ પટેલ માવલીવાલા, દિલીપભાઈ N Patel, APMC vice chairman doctor Mahendra Patel, Sachin Patel Sinor તેમજ કાર્યક્રમને સફળ બનાવવા મેહુલ પટેલ, દીક્ષિત પટેલ, ભાવેશ પટેલ અને ધવલ પટેલ તથા વડોદરા જિલ્લા મંડળના તમામ પ્રમુખો, સમાજના આગેવાનો તેમજ વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ અશ્વિનભાઈ મોટા મંડાળાવાળા અત્રે ઉપસ્થિત છે, ત્યારે દીક્ષિતભાઈને વિનંતી. મયુરભાઈ સુતરિયા સરદારધામ વડોદરાથી અત્રે શૈલેષભાઈ અંબુભાઈ અંગુઠા.
આજ રોજ 28/9/2024ના રોજ ડભોઈ તાલુકા મથકે મધ્ય ગુજરાત સમગ્ર પાટીદાર સમાજ, સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું. એમાં સમાજના તમામ અગ્રણીઓ એક સૂત્ર થઈ અમારા આમંત્રણને માન આપી અને ડભોઈ તાલુકા મથકે પધારેલ હતા. જેમાં અમારા સંમેલનનો મુખ્ય હેતુ હતો પાટીદારના ઉચ્ચ શિક્ષણ, બેરોજગારી તેમજ ખેતીને લક્ષીને મુદ્દા છે, એ બાબતને ધ્યાને આજે આ સંમેલન યોજાયું હતું અને એમાં તમામ મુદ્દાઓની ચર્ચા થઈ અને એમાં આગળ ધપવા માટે સૌએ એક સાથ થઈ અને સહકાર આપેલ છે.